લાખ ખેડૂતોને ખબર પડી ગઈ કે ભાજપી કરદા પાર્ટી એ કઈ રીતે એપીએમસીમાં પણ ખેડૂતોને લૂંટે છે ખેડૂતોનું કોઈ સાંભળનાર નહોતું ખેડૂતો પહેલે ભાજપ પાસે ગયા ભાજપના મંત્રીઓ પાસે ગયા મુખ્યમંત્રી પાસે ગયા તત્કાલીન કોંગ્રેસના નેતાઓ પાસે પણ ગયા પરંતુ આ કરદાઓ બંધ થયા નહીં જ્યારે અમારી પાસે આ મુદ્દો આવ્યો ત્યારે અમારા પ્રદેશ કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડાને અમે કહ્યું કે એકવાર ચેક કરો આ કરદા ખરેખર સાચું થાય છે જ્યારે બોટાદમાં જાય છે હજારો ખેડૂતો એકઠા થાય છે હજારો ખેડૂતોએ જોયું કે ભાઈ અમારા માટે કોઈક અવાજ ઉઠાવવા સેટિંગ વગર અવાજ ઉઠાવવા અહીંયા આવ્યા છે એટલે જ ભાજપી કરદા પાર્ટી જોતી રહી ગઈ પણ એમાં ભાજપી કરદા પાર્ટીની બુદ્ધિ ન ચાલી કાળે વિપરીત બુદ્ધિ કહેવત છે એ પ્રમાણે એમણે એ કરદા બંધ કરાવવાની જરૂર હતી એપીએમસીમાં માં જે બરખાસ્ત કરી દેવાની જરૂર હતી બોડીને બીજી એપીએમસીમાં આદેશ કરી દેવાની જરૂર હતી એની જગ્યાએ વિનાશ કાઢે વિપરીત બુદ્ધિ ભાજપીએ કડદા પાર્ટીના મંત્રી મુખ્યમંત્રીએ નિર્ણય કર્યો કે ખેડૂતોને કચડી નાખો ખેડૂતોનો અવાજ ઉઠાવનારને કચડી નાખો અને એમણે નક્કી કર્યું કે બીજા દિવસે જે મહાપંચાયત થાય છે એની પરમિશન ન આપવામાં આવે અને હજારો પોલીસોને જે વિવિધ તપાસો કરી રહ્યા હતા અને બધાને કહી દીધું તમારી બધી તપાસો છોડી દો તમારા બધા કામો છોડી દો માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ખેડૂતોની પાછળ રહી જાઓ અને બધી પોલીસને બધું કામ છોડાવડાવીને માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના ખેડૂતોને આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લગાડી દીધી અને એના કારણે અમે નક્કી કર્યું કે નહીં અહીંયા પરમિશન નથી મળતી કોઈ ગામ છે ત્યાં રાજુભાઈ ગયા અને ગામ જેને હળદર ગામે એવું કહ્યું કે ભાઈ અહીંયા આવો આપણે જ પંચાયત કરી લઈએ પંચાયત એટલે પાંચ પચીસ બસો પાંચસો લોકો બેસીને પંચાયત કરે એ પંચાયતમાં ભાજપીય કરદા પાર્ટીએ જોયું કે હજારો ખેડૂતો સ્વયંભૂ આવી ગયા આટલી બધી બંદોબસ્ત રાખવા છતાંય આટલી બધી નાકાબંધી કરવા છતાંય હજારો ખેડૂતો કઈ રીતે પહોંચી શક્યા તો ભાજપીય કરદા પાર્ટીએ ત્યાં પોતાની પોલીસને આદેશ કર્યો પોતાના લુખાઓને આદેશ કર્યો પોતાના ગુંડાઓને આદેશ કર્યો અને થયું એવું કે પોલીસ છે હેલ્મેટ પહેરીને આવે છે ગન લઈને આવે છે ટીયર ગેસના સેલ લઈને આવે છે લાઠીઓ લઈને આવે છે પોલીસ આખી તૈયારીઓ સાથે ઉતરે છે કેટલાક સાદા ડ્રેસમાં ગુંડાઓ પણ લુખાઓ પણ પથ્થરમારો કરવા માટે ઉતરે છે સામાન્ય પ્રજા આમ જનતા ખેડૂતો જ્યારે રાજુભાઈ સંબોધી રહ્યા હતા સાંભળી રહ્યા હતા એની વચ્ચે વિક્ષેપ ફાડીને બરબરતાપૂર્વક અત્યાચાર કર્યો લાઠીચાર કરી પથ્થરમારો કર્યો લોકોને ઉશ્કેર્યા અને લોકોને ઘરમાં જઈ જઈ અને જે રીતે બરબરતાપૂર્વક માર માર્યો આનાથી આખું ગુજરાત હથભ્રદ થઈ ગયું પૂરા ગુજરાતમાં મેસેજ ગયો કે આ ભાજપ કિસાન વિરોધી પાર્ટી છે ભાજપ ગરીબો વંચિતો શોષિતો વિરોધી માનસિકતા ધરાવે છે એ ઉદ્યોગપતિની પાર્ટી છે અને એના જે ખેડૂતો પર અત્યાચાર હતો એના વિરોધમાં અમારા નેતા રાજુ કરપડાજી અને પ્રવીણ રામજી આજથી અનસન ઉપર ગાંધી ચિંધ્યા માર્ગે અનસન ઉપર બેસવાના હતા બેસે એ પહેલાં જ ભાજપીય કરદા પાર્ટીની પોલીસે એમની પહોંચે પહેલાં જ અટકાયત કરી દીધી છે આજે અમે કહેવા માંગીએ છીએ ગુજરાતની જનતાને કે આ જે ખેડૂતો ઉપર બરબરતાપૂર્વક આંદોલન થયું છે એના વિરોધમાં આમ આદમી પાર્ટી આવતીકાલે સવારે તમામ કલેક્ટર ઓફિસમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખેડૂતો પર અત્યાચાર થયું છે અને ખેડૂતોના નેતાઓને જેલમાં નાખવાની ભાજપે જે કોશિશ કરી છે એના વિરોધમાં આવતીકાલે કલેક્ટર થ્રુ રાજ્યપાલ શ્રીને અમે વિરોધ પત્ર આપવાના છીએ ખેડૂત વિરોધી સરકાર અને લોકશાહી વિરોધી સરકારના વિરોધમાં અમે આવતીકાલે તમામ જિલ્લાઓમાં વિરોધ પત્ર આપીશું અને ખેડૂતોને હું કહેવા માગું છું કે ખેડૂતોએ કોઈએ ડરવાની જરૂર નથી તમારો અવાજ રૂંધાવવાનો નથી તમારો અવાજ અમારા બીજા લીડરો તૈયાર થઈ ગયા છે આપણે સૌ એક મળીને અમે લડવા આવીએ છીએ અમારે ખાલી એટલું જ કહેવું છે કે ભાજપ ખોટા મેસેજો ફેલાવશે તો કે આમ આદમી અરાજકતા ફેલાવે છે આમ આદમી અવાજ દબાઈ જાય ને જેલના સળિયા પાછળ ધકેલી દેવાની ધમકીઓ આપે છે આવું જ્યારે તમારી પાસે કરે તમારી પાસે વિડીયા બનાવડાવે ત્યારે મારી આપને વિનંતી છે કે તમે એના ઝાંસામાં ન આવતા બાકી તમારા માટે લડવા નિસ્વાર્થ ભાવે આમ આદમી પાર્ટીને એનો એક એક સૈનિક તમારા માટે લડવા તૈયાર છે લાઠી ખાવા તૈયાર છે ગોળી ખાવા તૈયાર છે પણ તમે કોઈ ભ્રમિત ન થતા અને ભાજપ એ આક્ષેપ કરે છે કે અરાજકતા આમ આદમી પાર્ટી ફેલાવે છે ભાઈ કડદા તમે કરો કડદાના એપીએમસી માં તમારા પોલીસ તમારી મંત્રી તમારા ધારાસભ્ય તમારા સાંસદ સભ્યો તમારા મુખ્યમંત્રી તમારા પ્રધાનમંત્રી તમારા અને અમે સામાન્ય જનતા અરાજકતા ફેલાવી આમને તો તમે નીકળવાય નથી દેતા મને ત્યાં એપીએમ બોટાદ પહોંચવાય નો દીધો તો તો અમે શું કરી શકો અમે સામાન્ય પરિવારમાંથી આવનારા છીએ પણ ખેડૂતોને હું કહેવા માંગુ છું ચોપન લાખ ખેડૂતોને ગુજરાતની સાત કરોડ જનતાને કે ભલે અમે સામાન્ય પરિવારમાંથી આવતા હોઈએ ખેડૂત પરિવારમાંથી આવતા હોઈએ નાના દીકરા છે અમારી પાછળ કોઈ નથી પણ અમે આ ભાજપીય કરદા પાર્ટીથી ડરવાના નથી ભાજપીય કરદા પાર્ટીની પોલિસીથી ડરવાનો નથી બસ એટલું જ કહીએ હાથ જોડીને કે તમે સાથ છોડતા નહીં અમારો તમારા માટે અમે આંદોલન ચલાવવાના છીએ આગામી સમયમાં જે મેં હેલ્પલાઇન શરૂ કરી છે એમાં એક દિવસમાં સાતસો ફરિયાદો વિવિધ ગુજરાતની એપીએમસીમાંથી મળી છે સો ટીમો અત્યારે મેં તૈયાર કરી છે દિવાળી બાદ બસો ટીમો વધારે બીજી તૈયાર કરીશું એપીએમસીમાં જશે મીટિંગો કરશે ત્યાં પોસ્ટરો લગાડશે પત્રિકાઓ લગાડશે હેલ્પલાઇનની અને ગુજરાતની જનતા માટે ખેડૂતો માટે વંચિતો શોષિતો માટે દરેક એપીએમસીમાં કડદા હોય કે કડ હોય કે લાંચ હોય કે ડરાવવાના ધમકાવાના બહાને હોય કે અહીંયાથી ત્યાં મોકલાવી દેવાના બહાને હોય લૂંટ ચાલે છે લૂંટ અમે બંધ કરાવી કરાવીનેશું આ ખેડૂતોના આંદોલન અમે રોકાવાના નથી એટલે આ એક કાર્યક્રમ છે બીજું અમે એવું પ્લાન કરી રહ્યા છીએ કે અમારા ખેડૂત નેતાઓની ખેડૂતો માટે લડનારાઓની આ લોકોએ દિવાળી બગાડી છે ઘણા ખેડૂતોના અત્યારે મને ફોન આવી રહ્યા છે કે સુદાનભાઈ અમારે દિવાળી નથી ઉજવી અમારા ખેડૂત નેતાઓને આ લોકોએ જેલમાં નાખ્યા છે એ અત્યાચારો આ લોકો જેલમાં હોય ને અમે દિવાળી ઉજવી એ પણ સારું નથી હું બધાને કહેવા માંગુ છું કે આપણે સૌ ભાજપી કરદા પાર્ટી સામે લડી રહ્યા છે જે મહાકાય છે અહંકારી છે રાવણ જેવી છે અને ભાજપના તમામ નેતાઓ જે છે જે ખેડૂત વિરોધી બયાન આપે છે કે આમ આદમી પાર્ટીના નેતા વિરોધી બયાન આપે છે એના આત્મામાં રાવણનો આત્મા પેશી ગયો છે પણ આપણે સૌ આ પ્રાર્થના કરીશું એક દિવસ દીવો બાળીશું અને આપણે આપણા તમામ જે પંચ્યાસી જેટલા ખેડૂતો અને જે આપણા આગેવાનો નેતાઓ જે જેલમાં વિતાવવાના છે એમને માતાજી શક્તિ આપે એ માટે આપણે એક દિવસ દીવો બાળીશું તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખેડૂતોને વિનંતી કરું છું એક દિવસ આપણે દીવો બાળી અને આ લોકોને માતાજી શક્તિ આપે અમને બધાને શક્તિ આપે અને આ મહાકાય રાવણ જેવી પાર્ટી સામે અમે નાના એક સામાન્ય આમ આદમી લડવા નીકળ્યા છીએ એમની સાથે તમામ આશીર્વાદો મળી રહે એ માટે એક દિવસ આપણે સૌ તમે તમારા ઘરે દીવડો બારીને માતાજીને પ્રાર્થના કરજો કે અમારા સૌને જેલમાં જે આપણા છે એને સૌને એ શક્તિ આપે ત્રીજું કે ભાજપ એવું આક્ષેપ કરી રહી હતી કે જસદળ દળ અમાને આપેલા બોટાદમાં ખેડૂતો ઉપર અત્યાચાર કરીને ખેડૂતોને જેલમાં નાખવાને આમ આદમી પાર્ટીવાળા ભાગી ગયા અમે ભાગી એવા નથી આજે નરેન્દ્ર મોદી કે અમિત શાહ કે ભાજપની સામે ગામનો તાલુકાનો જિલ્લાનો કોઈ બોલવા તૈયાર નથી ત્યારે એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા અમે યુવાનો એને સામી છાતીએ બોલી શકીએ છીએ તો અમે ડરવા નથી તો એક વાત એ છે કે અમે ભાગી ભાગીવા નથી માનની આજે પ્રવીણ રામ અને રાજુ કરપડાજીને આજે ભલે જેલમાં લઈ ગયા બાકીના જે અમારા જે આગેવાનો છે એ પણ આજે સરેન્ડર કરી દેશે હું કહેવા માંગુ છું તમામે તમામના પરિવારને જેમને જેલમાં છે કે આમ આદમી પાર્ટી માનની અરવિંદ કેજરીવાલજી તમારી સાથે છે અમારા હેમતભાઈના આગેવાનીમાં પ્રતિનિધિત્વ મંડળ બોટાદ ગયું હતું સાગરભાઈ રાજુભાઈ સોલંકી બ્રિજરાજભાઈ તમામ લોકો ત્યાં ગયા હતા ત્યાં મળ્યા લોકોને આશ્વાસન આપ્યું છે અને હું કહેવા માંગુ છું કે તમારી દરેકની લડતમાં અમે સાથે છીએ તમને ડરાવવા આવશે ધમકાવવા આવશે પોલીસ ડરાવે તો પણ અમને જાણ કરજો અમને બધાની દવા ખબર છે અને અમે અત્યાચાર લઈ લેશું અમે લાઠીઓ લઈ લેશું અમે જેલ લઈ લેશું અને જે પિંચ્યાસી પિંચ્યાસી છે એમની અરવિંદ કેજરીવાલજી દર કલાકે અપડેટ લે છે એમના ફેમિલી સાથે પણ માનનીય અહેમદભાઈ ખવાએ અરવિંદજી સાથે વાતચીત કરાવડાવી છે અને અરવિંદજીએ આશ્વાસન આપ્યું છે કે સેશન કોર્ટ હોય હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય તમામ જગ્યા ઉપર આમ આદમી પાર્ટી વિનામૂલ્યે તમામ જે ખેડૂતો આ બરબરતાનો ભોગ બન્યા છે અને જે જેલમાં ગયા છે એમના માટે આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવશે લડશે અને એમના માટે અંતક ઊભા રહેશે